સોશિયલ મીડિયામાં ચર્ચામાં રહેનાર કીર્તિ પટેલ સામે હવે પોલીસની લાલ આંખ થઈ છે. સોશિયલ મીડિયા પર લોકો સાથે વિવાદાસ્પદ રીતે વર્તવું, ધમકાવવું અને ખંડણી માંગવાના અનેક આરોપોને પગલે કીર્તિ પટેલ વિરુદ્ધ પાસા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના કાપોદ્રા પોલીસે આ કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, કીર્તિ પટેલ સતત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા લોકોને ધમકીભર્યા મેસેજ મોકલી ખંડણી માંગતી હોવાના ગંભીર આરોપો સામે આવી ચૂક્યા છે. તો આ કારણે કીર્તિ પટેલને પાસાનું શસ્ત્ર ઉગારી વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવી છે. માહિતી મુજબ, કીર્તિ પટેલ વિરુદ્ધ ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં કુલ 9 જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે, જેમાં ખંડણી, ધમકી, હિંસા અને અપમાનજનક વર્તન જેવા આરોપો સામેલ છે. તો પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે કીર્તિ પટેલની પ્રવૃત્તિઓ લોકોમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ સર્જતી હતી, તેથી કાયદા અને વ્યવસ્થાની દ્રષ્ટિએ પાસા હેઠળ કાર્યવાહી અનિવાર્ય બની હતી. તો પોલીસે વધુમાં જણાવ્યું કે જો કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયા પર કાયદા વિરુદ્ધ પ્રવૃત્તિ કરે છે, તો તેના પર આવું જ કડક પગલું લેવામાં આવશે.